ડોસાભાઈ ભગવાન સહજાનંદ સ્વામીને પુત્ર આપી અને ગયેલા છે અમદાવાદ. હવે આ નૂરતાઈ ભગવાન સહજાનંદ સ્વામીના શરણની અંદર છે. ભગવાન સહજાનંદ સ્વામી નૂરતાઈને લાડ લડાવે છે, પ્રેમ આપે છે. અને એક દિવસ ભગવાન સહજાનંદ સ્વામી વિશાળ સભા ભરીને બેઠેલા હતા. નૂરતાઈ ભગવાન સહજાનંદ સ્વામીની બાજુમાં બેઠેલા અને સહજાનંદ સ્વામી એમ કહે છે કે હે સંતો, મને એવો વિચાર આવે છે કે આ નૂરતાઈને આપણે દીક્ષા આપીએ. અને ત્યાં તો સભાની અંદર બેઠેલા સંતો બોલવા માંડ્યા કે મહારાજ, એ મહારાજ, આ શું બોલો છો? આ નૂરતાઈ મુસ્લિમ છે, એ મુસ્લિમને કેમ દીક્ષા આપશો? કદાચ ને તમે દીક્ષા આપશો તો અમારે અને એને સંબંધ બધોય કેમ રાખવો? ત્યારે ભગવાન સહજાનંદ સ્વામી કહે છે કે હે સંતો, તમને એની સાથે વ્યવહાર અને સંબંધ રાખવાની જ તકલીફ પડે છે ને, તો સાંભળો, તમારે ને એને ભાણે વ્યવહાર અમે નહીં રખાવી હો, તો તો તમને વાંધો નથી ને? અર્થાત કે જમવાની અને રહેવાની વ્યવસ્થા અમે જુદી કરી આપશું, તો તો તમને કાંઈ વાંધો નથી ને? જાતની પરવા કર્યા વિના આ નૂરતાઈને ભગવાન સહજાનંદ સ્વામીએ દીક્ષા આપી છે અને નિજ બોધાનંદ એવું નામ પાડ્યું છે. અને આ નિજ બોધાનંદને માટે રહેવાની ને જમવાની વ્યવસ્થા સહજાનંદ સ્વામીએ નોખી કરાવી છે. પ્રેમ મગ્ન આ નિજ બોધાનંદ ક્યારેક ક્યારેક કીર્તનો બોલે. સભાની અંદર બેઠા હોય બીજા સંતોને થોડીક તકલીફ પડે, પણ જેના ઉપર બાપ સહજાનંદની કૃપા હોય અને એની બાજુની અંદર આ નિજબોધાનંદ બેઠા હોય તો કોઈ બોલી શકે? કોઈ સંતો કાંઈ ન બોલે. એમાં એક દિવસ જાણે કે સહજાનંદ સ્વામી આ નિજબોધાનંદની પરીક્ષા લેતા હોય એમ કહે છે કે હે નિજબોધાનંદજી, આજથી તમારે સંગીત ન વગાડવું, આજથી તમારે ગાયન પણ ન કરવું. આ તો જાણે એવું થયું કે પ્રખર વક્તા હોય એને બોલવાની ના કહી દેવી અને પ્રવાસી હોય એને જેલની અંદર પૂરી નાખો, એ કેમ બને? પણ આ નિજબોધાનંદજીએ આઠ મહિના સુધી સહન કર્યું છે અને ભગવાન swaminarayan ની ભક્તિ કરી છે અને નિષ્કુળાનંદ સ્વામીની સાથે રહી વિદ્યાનો અભ્યાસ કર્યો છે. એક દિવસ ભગવાન શ્રીહરિ અક્ષર ઓરડીની અંદર બિરાજમાન. અને એવા સમયમાં મહારાજની પાસે બે ચાર સંતો બેઠેલા, એમાં નિજબોધાનંદ સ્વામી આવ્યા. મહારાજને પગે લાગ્યા છે. મહારાજે સ્વામીને આવકાર આપ્યો, બેસાડ્યા છે. મહારાજ કહે છે કે સ્વામી, શું કરો છો હમણાં? તમે સંસ્કૃત ભણ્યા કે કેમ? એટલે નિજબોધાનંદ સ્વામી કે હા મહારાજ, આમ સંસ્કૃત ભણ્યો છું, નિષ્કુળાનંદજી પાસે ભણું છું. મહારાજ કહે છે તો તો તમે શાશ્વત ભણી જ લીધું હશે. હા મહારાજ, શાશ્વત ભણાઈ ગયું છે. તો હવે તમે ભણવાનું રહેવા દો અને આજથી તમે અમારા કીર્તનની શરૂઆત કરો. અરે મહારાજ, કીર્તન બોલવા હોય, કીર્તન રચવા હોય, કીર્તન ગાવા હોય, એમાં તો પિંગળ વિદ્યાની જરૂર પડે. તો હું તો પિંગળ વિદ્યા ભણ્યો નથી, અને આ મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જેવા સંતો બેઠા હોય તો મારું શું કામ પડે? આ મોટા મોટા લોકાલોક પર્વત જેવા મોટા સંતો બેઠા હોય તો હું તો એની આગળ કાંકરો કહેવાઉં. એના કીર્તન ક્યાં ને મારા કીર્તન ક્યાં? એટલે ભગવાન સહજાનંદ સ્વામી હસતા હસતા કહે છે કે નિજબોધાનંદજી, સાંભળો સાંભળો, હે હા, અમે કહીએ એમ તમે કરશો ને તો વધારે સુખ મળશે. હા મહારાજ. મહારાજ કહે છે કે તો સાંભળો નિજબોધાનંદજી, એ પ્રેમાનંદ, આ મુક્તાનંદ અને બ્રહ્માનંદ એ એના કરેલા કીર્તન ગાય અને આપણે આપણે કરેલા કીર્તન ગાઈએ કે હે એમાં પંગળ પિંગળ વિદ્યાનું શું કામ છે? કાંઈ કામ નથી કે. અને સાંભળો, તમને કેવા કીર્તન કરવાના? તો જે જગ્યાએ અમે જમતા હઈએ, જે જગ્યાએ અમે સભા ભરી હોય, અમે જે જગ્યાએ ગયેલા હઈએ, તો ઋતુના વર્ણનના, અમારા વસ્ત્રોના, અમે જે જે ઘરેણા પહેરેલા હોય, અમે જે લીલા કરેલી હોય, એ લીલાના તમારે કીર્તનો કરવા. અને નિજબોધાનંદ સ્વામી કહે છે ભલે મહારાજ. અને પેલ વેલું કીર્તન સ્વામી રચીને લઈ આવ્યા, ફૂલન હિંડોરે ઝૂલત લાલ. આ કીર્તન સાંભળી મહારાજ બહુ રાજી થયા છે. પછી તો વારે વારે કીર્તનો રચે, પણ નામ મોટું નિજ બોધાનંદ. હવે કીર્તન વારે એટલે આ નામ છે એ જરાક અટપટું થાય. એટલે મહારાજે એક દિવસ નિજબોધાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, કીર્તનો બહુ સારા રચો છો, પણ જરાક નિજબોધાનંદ આમ બોલો છો ને તમે તમે જ્યારે પદ વારો છો ને ત્યારે થોડુંક અટપટું થાય છે હો. અને ભગવાન swaminarayan એ સભાની અંદર હાથમાં માળા લઈને બેઠેલા, એક મણકો મૂક્યો આ મુક્તા, બીજો મણકો મૂક્યો આ બ્રહ્મા, ત્રીજો મણકો મૂક્યો આ નિત્યા, ચોથો મણકો મૂકે આ પરમા, અને જ્યાં પાંચમો મણકો મૂકે ત્યાં તો કે આ તો પ્રેમા. માટે આજથી નિજબોધાનંદજી તમારું નામ હું પ્રેમાનંદ રાખું છું, અને હવે તમે કીર્તનો રચો ને તો આ પ્રેમાનંદ નામથી રચજો. અને સ્વામીનું બીજું નામ પડ્યું પ્રેમાનંદ. પછી તો swami પ્રેમાનંદ નામના કીર્તનો રચે. એમાં એક દિવસ કોઈક કવિના રચિત, ચંદ્રસખી નામના કવિ કોઈક એના રચિત કીર્તન swami બોલ્યા છે. એટલે મહારાજ કહે છે કે આ ચંદ્રસખી કોણ થઈ ગયું? ત્યારે swami કહે, મહારાજ એને આમ રાજસ્થાન પ્રાંતની અંદર એક કૃષ્ણ ભક્ત, એક કવિ થઈ ગયા અને એને ભગવાન શ્રી કૃષ્ણ વિશે અપાર પ્રેમ હતો, એટલે લોકો એને ચંદ્ર સખી કહીને બોલાવતા. ત્યારે મહારાજ કહે છે, ખરેખર અમારા કૃષ્ણ અવતારની અંદર ચંદ્ર સખી હોય તો અત્યારે અમે swaminarayan અવતારની અંદર છીએ તો અમારા કોઈ સખી નથી. માટે આજથી હે પ્રેમાનંદ, તમે હવે આજથી અમારા સખી છો, અને જ્યારે કીર્તન રચો ત્યારે પ્રેમ સખી નામથી પણ તમે કીર્તન રચજો. અને ત્યારે આ પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીનું આ ત્રીજું નામ પડ્યું પ્રેમ સખી. પેલું નિજબોધાનંદ, ત્રીજું બીજું પ્રેમાનંદ અને ત્રીજું પ્રેમ સખી. અને પછી તો પ્રેમાનંદ સ્વામી કીર્તનો રચવા લાગ્યા, અવનવા પદની રચના કરે અને પ્રસન્ન થયેલ ભગવાન સહજાનંદ સ્વામી ક્યારેક તો થાળની, ક્યારેક તો પોતાના વસ્ત્રો, ક્યારેક તો ફૂલહાર, અરે ક્યારેક તો પોતાના ચરણ છાતીની અંદર આ પ્રેમાનંદ સ્વામીને આપે. એમાં એક દિવસ ભગવાન swaminarayan એ વાત કરી કે આ પૃથ્વી ઉપર અમે અહીં આવ્યા છીએ, અમારી અપાર સામર્થ્ય છુપાવી આ પૃથ્વી ઉપર અમે રહેલા છીએ. કોઈક લોકો અમને ગાળો દે, કોઈક લોકો અમારું અપમાન કરે, તિરસ્કાર કરે, તો પણ અમે એ જીવના ગુના સામું જોતા નથી. જો જીવના ગુના સામું જોઈએ ને તો અમે કોઈનો ઉદ્ધાર પણ ન કરી શકીએ.
માટે હે સંતો, દુનિયાની અંદર લોકો અભિમાનની અંદર અંધ થઈ અને મન ફાવે એમ વર્તે છે, નિયમ ધર્મનો ત્યાગ કરી દેતા હોય છે. માટે હે સંતો, તમે અમારા આશ્રિત છો. હે ભક્તજનો, ક્યારે તમે નિયમ ધર્મનો ત્યાગ ન કરજો હો, નહીતર પ્રભુનો જે ગુનેગાર થાય છે ને એનો ઉદ્ધાર થવો બહુ કઠણ છે. અને તે વખતે પ્રેમાનંદ સ્વામી બે હાથ જોડી અને મહારાજને કહેલું છે કે હે પ્રભુ, અમે ક્યારેય પણ એવું કર્મ કરશું નહીં હો. અને પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી તે વખતે મેં તો ગુનેગાર તેરા રે હો સ્વામી, મેં તો ગુનેગાર તેરા રે, આ કીર્તન ગાયું છે કે પ્રભુ અમે આવા જીવ હતા છતાં તમે અમને કૃપા કરી અને આ સ્થિતિ ઉપર રાખ્યા છે. એક દિવસ સ્વામી કીર્તન રચતા હતા ને, મહારાજ બહુ રાજી થઈ ગયા. કીધું કે સ્વામી હજી તમે થોડુંક સંગીત શીખો. અને મહારાજે તે વખતે બુરાનપુર સ્વામીને મૂક્યા છે. ભગવાન સહજાનંદ સ્વામી કળાના પોષક હતા, સંગીતના પોષક હતા. એટલે પ્રેમાનંદ સ્વામીને બુરાનપુર મૂક્યા અને તાપીદાસ બાવાજીના અખાડામાં રહીને સ્વામી શાસ્ત્રીય સંગીત શીખ્યા છે. અને ગઢપુર આવ્યા ને પછી કીધું કે સ્વામી તમે હવે તો વિદ્યામાં પારંગત થઈ ગયા, માટે એવું એક કીર્તન બોલો ને અમારું દિલ ખુશ થઈ જાય. અને પ્રેમાનંદ સ્વામી તે વખતે મોહન બેન બજાઈ આ કીર્તન બોલ્યા. પણ એ કીર્તન વાલા ભક્તજનો, દુનિયાની અંદર જેનો જોટો ન મળે ને એવું કીર્તન. એક કીર્તનની અંદર સ્વામીએ પાંચ ભાષાનો ઉપયોગ કર્યો છે. પેલા નંબરની અંદર હિન્દુસ્તાની ભાષા, બીજી કડીની અંદર ગુજરાતી ભાષા, તો ત્રીજી કડીની અંદર પ્રેમાનંદ સ્વામી દક્ષિણી ભાષા બોલે, તો ચોથી કડીની અંદર પ્રેમાનંદ સ્વામી કાઠીની ભાષા બોલે અને પાંચમી કડીની અંદર રાજસ્થાની ભાષા બોલે. આ પાંચ ભાષાની અંદર સ્વામીએ કીર્તન રચ્યું અને ભગવાન swaminarayan રાજી થયા છે. અને મહારાજે તે વખતે કચ્છી ટોપી ધારણ કરેલી હતી. કચ્છી ટોપી ઉતારીને પ્રેમાનંદ સ્વામીને મોજમાં એક કચ્છી ટોપી આપી હતી. પછી તો પ્રેમાનંદ સ્વામી મહારાજની સાથે ફરતા હતા અને એમાં એક વખત સ્વામી આવેલા છે જુનાગઢ. જુનાગઢની અંદર સ્વામી આવ્યા, મહારાજ પણ સાથે. મહારાજની મોટી અસવારી અને એ અસવારીની અંદર મહારાજનું ભવ્ય સ્વાગત જુનાગઢની અંદર થયેલું છે. અને જુનાગઢના નવાબ હતા એ પણ મહારાજની સાથે હેતવાળા હતા, પ્રેમવાળા હતા, એટલે ભગવાન swaminarayan નો મહિમા જાણતા હતા. અને તમે બધાએ જાણો જ છો કે મહારાજનું જુનાગઢની અંદર ભવ્ય સ્વાગત થયેલું હતું. અને swami મહારાજની સાથે રહેતા, જો કે એક વક્તા હોય તો એક સંગીતવાળો પણ સાથે જ હોય, અને એમાં મોટો દરબાર ભરાણો છે અને જુનાગઢ નવાબ બેઠેલા છે. અને જુનાગઢ નવાબે તે વખતે કહેલું છે કે હે મહારાજ, મેં સાંભળ્યું છે કે તમારી પાસે ગવૈયાઓ બહુ સારા છે, તો એકાદી કેવું ભજન મને સંભળાવો ને, જેથી કરીને મને અંતરની અંદર આનંદ થઈ જાય હો. અને તે વખતે મહારાજની સાથે ઘણા બધા સંતો બેઠેલા હતા, પણ પ્રેમ સખી પ્રેમાનંદ ઉપર નજર પડી અને તે વખતે પ્રેમાનંદ સ્વામીએ કીર્તન ગાયું, દિખલા દીદાર પ્યારા મહેબૂબ હમારા. અને એ કીર્તનના અતિ અદ્ભુત શબ્દો છે હો. કેવું કીર્તન હતું એ પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીના શબ્દોની અંદર સાંભળીએ અને એ કીર્તનનો શું પ્રભાવ પડ્યો હતો એ આપણે આજે સાંભળીએ હો.